આજે છે અમારો બેનના ઘરે ત્રીજો દિવસ. મારા જીજાજી ગયા હતા નાસ્તો લેવા માટે.
ખીચડી બનાવી છે, શાક, રોટલી અને બટાકા.
આનું સુઈ ગયો છે અને અમે જઈએ છીએ રાધનપુર હેપી મોલમાં શોપિંગ કરવા માટે. મોલની અંદર ખરીદી કરતા કરતા ચક્કર આવતા હતા. હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે નવા વિડીયોમાં. તો કેમ છો બધા, મજામાં ને? સવાર સવારમાં ઉઠી ગયા છીએ અને મારા જીજાજી ગયા હતા નાસ્તો લેવા માટે અને આવી ગયા છે નાસ્તો લઈને. કેવી ઠંડી બારે? ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે. ચા બને કે નહીં? ગરમા ગરમ નાસ્તો આવી ગયો છે, બધા કરીએ છીએ નાસ્તો. ફેમિલી, ચા નાસ્તો થઈ ગયો છે ને હવે હું જઉં છું નાવા. ગરમ પાણી થાય છે રહ્યું, ગરમ પાણી થઈ જાય એટલે હું નાહી લઈશ. આનું સુઈ ગયો છે અને હવે જઈએ છીએ રાધનપુર હેપી મોલમાં શોપિંગ કરવા માટે. હાલ ઘરની બહાર આવી ગયા છીએ અને આ છે મારા બેનનું ઘર. કયા માળે જવાનું છે? સેલેરી નહીં આવી?
ના, સાત તારીખ આવશે.
અમારે જવાનું છે બીજા માળે. અનંત માટે વ્હીલચેર કે બેસવા માટેનું કંઈ બી બેસીને હરીફરી શકે, કેમ કે થોડું વજન વધારે છે, તો એ લેવાનું છે. અનંત માટે લીધા છે રમકડા. અનંત માટે એક લીધો છે મિની બોલ. આ લઈએ બરાબર. કપડાં સુકાવા માટે ચીપિયાલ લેવા બે
અનુના કપડા માટે આ મોટા. હા, આ એક આનું માટે નાનું.
કયા લેવા છે? આ કે
આ આ હારા નાના કપડા માટે, આ મોટા કપડા માટે.
સારું. આટલો સામાન લીધો છે, હવે જઈએ છીએ નીચેના ફ્લોરે. ગયા છીએ મોલની બહાર અને આટલું ભરીને લઈ લીધો સામાન.
લેવા હતા વોકર ને લઈ લીધું આ બધું. વોકર તો બાકી છે.
વોકર લેવું તો પણ એના ભાવ બહુ હતો એટલે ના લીધો. હેપી મોલની બારે રાધનપુર ચોકડી એકદમ જબરદસ્ત ટ્રાફિક થઈ ગયો છે. દસ પંદર મિનિટથી ઊભા છીએ. મોલની અંદર ખરીદી કરતા કરતા ચક્કર આવતા હતા, એવું લાગ્યું કે હવે નાસ્તો કરવા જઈશું, પણ હવે આ ટ્રાફિક એટલો છે, શું જઈએ નાસ્તો કરવા. છેલ્લા દસ પંદર મિનિટથી ટ્રાફિક આ રીતે જામ થઈ ગયો છે. હાલ આવ્યા છીએ હું ભગવતી શિવ દાબેલી, દાબેલી ખાવા માટે. બે દાબેલી આપજો ને.
તો અમે આવી ગયા છીએ ઘરે અને હવે જઈશું ઉપર. અનંત ઉપર છે. આ છે અમારો ભાણકીઓનો રૂમ. ને આ બધા છે રમકડા. દીદીના રમકડા છે આ તો બધા. શું આપું? ડોરેમોન.
ચાલુ કર.
લો અનંત.
અને જોજે, બગાડી દીધો. હજુ બગડી ગયો, દીદીના રમકડા બગડી ગયા.
જો ઘર. એક ડુગડુગિયું પકડ્યું છે. અનંત વગાડો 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 વગાડો
એ મજાની પેલી ડુગડુગિયા વાળી આવી.
વગાડો વગાડો.
આ ગમ્યું મારા દીકરા, આ મારા દીકરાને ગમ્યું.
જો કાગડો.
આમ જાઉં છું.
વગાડો વગાડો વગાડો. પપ્પા આયા છે. અનંત કહેતો ને દાદા પાસે જવું છે, દાદા પાસે જવું છે. જો અનંત દાદા આયા.
છોકરાનો વાંધો.
જીવ દાદા આયા. હમ
કાઠું કામ છે, કાઠું કામ.
ટાઈમ થઈ ગયો છે, ચાર વાગી ગયા છે અને બધા બેસ્યા છીએ અને ચા બને છે. આ છેલ્લો બાટલો છે, પછી તો આ નીકાળી દેવાનું છે. તબિયત બરાબર થઈ ગઈ છે. હવે ચા બની ગઈ છે, ચા નાસ્તો આવવાનો છે. સેવ, બિસ્કિટ, ચકરી. અમારી ચા ચા આવી ગઈ છે. તો ફેમિલી હવે ચા નાસ્તો કરી લઈશું.
હેલો, જય શ્રી કૃષ્ણ. કાલે બધા મહેમાન નવા ઘરે આવ્યા હતા તો કાલે ચણાની દાળ બનાવી હતી અમે બંને મળીને, અને આજે મારા ભાભીએ બટાકાવાળા બનાવ્યા છે બધા માટે.
કેટલા બન્યા?
બધા બની જશે. ખીચડી બનાવી છે, શાક, રોટલી અને બટાકાવાળા.
પહોંચી એવું લાગતું નહીં.
કેમ?
પૂરા થઈ જવાના, ચાખવામાં ઓલમોસ્ટ પતી ગયા.
બીજું શું બનાવવાના ભેગું?
બીજું શાક, રોટલી, ખીચડી.
બહુ જ મસ્ત ટેસ્ટ છે, બહુ મસ્ત બનાવ્યા છે. કેરી ઓન, બનાવતા રહો બનાવતા રહો અને અમે ખાતા રહીશું. ફેમિલી, આ છે અમારો અનંત અને આ છે અમારા ભાઈનો છોકરો જીયાંશ. બંને પપ્પા વગર રહેતા નથી. જો પપ્પાના લાડકા છે બંને, જીઓ અને અનંત.
છોકરા આયા પછીની જિંદગી. અને તો જમવાનું બની ગયું?
હા, બની ગયું.
તો હવે થોડી જ વારમાં ફેમિલી જમી લેશું, તો વિડીયો પર કન્ટિન્યુ બન્યા રહેજો. ટાઈમ થઈ ગયો છે જમવાનો. દાલ બાટી બનાવી છે, બટાકા વડા બનાવ્યા છે અને રીંગણનું શાક છે. હવે જમી લઈશું. જીવો જાય છે એમના ઘરે. ચલો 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 જીવો, પપ્પા જાય છે ગાડીમાં. ચલો ચલો
લે કિંજલ.
Jio, good night, bye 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 bye, આવજો. આજે છે અમારો બેનના ઘરે ત્રીજો દિવસ અને સવાર સવારમાં અનંત ઉઠી ગયો છે અને અનંત રમે છે ને એનો અનંત ઉઠ્યાથી અમારો વ્લોગ સ્ટાર્ટ થયો છે. સવારના વહેલો પાંચ વાગે ઉઠી જાય છે અનંત. સવારના આઠ વાગ્યા છે અને જીજાજી કરે છે એમનું કામ. કયો જોવે છે મોબાઈલ. અનંત રમે છે દાદા જોડે. અંટુ Anant, good morning, good morning. જીવ આવી ગયા. અમાર ભાઈ જાય છે નોકરીએ. ચલો, ગરમા ગરમ ખીચડી, પાપડી અને રોટલી. તો હવે કરી લઈશું ચા નાસ્તો. ફેમિલી અગિયાર વાગવા આવ્યા છે પણ હજી સુધી લાઇટ આવી નથી. નાવાનું બાકી છે. લાઇટ વગર ગરમ પાણી થાય એમ છે નહીં, તો નાયા નથી હજુ સુધી. લાઇટની રાહ જોઈએ છીએ. કેવું કેવું લાગે હવે? મટી ગયું હાથમાં? બતાય, મટી ગયો. હવે ઘરે લાઇટ છે નહીં તો હું મારા જીજાજી જઈએ છીએ શાકભાજી લેવા માટે. અઢીસો વટાણા કરો, પાંચસો કોબી કરો અને અઢીસો રીંગણા કરો.
છે.
ચલો મહેમાન. ફેમિલી હવે જઈએ છીએ અમે ઘરે. કયો આવજો, બાય બાય. ચલો આવજો,
આવજો કઈ દેજે એટલે ચાલે.
ચલો આવજો, ચલો આવજો, ચલો આવજો, બાય બાય.
આવજો આવજો. હા.
કયો ચલો આવજો, આવજો પપ્પા,
જો કતરો હવે મસ્ત ને.
Bye bye. Family હવે જઈએ છીએ અમે ઘરે. અમારો વિડીયો અહીંયા પૂરો થાય છે. લાઈક, કમેન્ટ, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. Bye bye.